હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. નવરાત્રીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને કચ્છને બાદ કરતા સમગ્ર રાજ્યમાં વરસાદ થઈ શકે છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વરસાદની શક્યતા નહિવત છે. આગામી ચાર દિવસ ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આજે અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. ડીસા અને કચ્છના કેટલાક ભાગોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. તો રાજ્યમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં ચોવીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે.
फोरकास्ट है उन्नीस से लेकर पच्चीस सितंबर तक, इसमें हल्का सा मध्यम हल्का से मध्यम बरसात का संभावना रहेगा दोनों गुजरात रीजन और सौराष्ट्र कच्छ रीजन में। इसमें जो हमारा थंडरस्टॉर्म वार्निंग भी दिया गया है अगले चार दिन के लिए, उन्नीस से लेकर बाईस सितंबर तक। इसमें थंडरस्टॉर्म विथ लाइटनिंग के साथ thirty to forty kilometre wind speed रहेगा। और अहमदाबाद के लिए आज जनरली क्लाउडी स्काई और possibility of light rain thunder showers का संभावना रहेगा।
તો વધુ જાણકારી સાથે સંવાદદાતા અભિષેક સિંહ વાઘેલા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અભિષેક, હાલ રાજ્યમાં વરસાદની શું સ્થિતિ છે અને આગામી સમય માટે શું વરસાદની આગાહી અને નવરાત્રીમાં ક્યાં અને કેટલો વરસાદ પડી શકે?
તરફ વિદાય તરફ છે ત્યારે બીજી તરફ ધોધમાર વરસાદ જે છે તેના પર સમાચાર સામે આવી રહ્યા છે. તેનું મુખ્ય કારણ કહી શકાય કે જે પ્રકારે વરસાદી સિસ્ટમ હવે એક પછી એક ધીમી પડતી જણાય છે, પરંતુ એ સિસ્ટમ હજુ પણ સક્રિય જોવા મળી રહી છે અને જેના કારણે થઈને રાજ્યમાં હજુ પણ વરસાદની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. Upper air cyclonic circulation system જે છે તે હજુ પણ સક્રિય છે અને તેના કારણે થઈને ન માત્ર અમદાવાદ પરંતુ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. હજુ પણ આગામી સાત દિવસ જે છે તે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે કહી શકાય કે જે પ્રકારની આગાહી કરવામાં આવી છે તેને લઈને હવામાન વિભાગ જે છે તે સતત મોનિટરિંગ કરી રહ્યું છે. જે પ્રકારે ગઈકાલે અમદાવાદમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી તેની સીધી જ અસર કહી શકાય કે મધ્યરાત્રિની જો વાત કરવામાં આવે તો મધ્યરાત્રિએ શહેરના પૂર્વ વિસ્તારમાં વરસાદ જે છે તે ખાબક્યો હતો. ત્યારબાદ કહી શકાય કે હજુ પણ શહેરમાં આજે પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે કહી શકાય કે અમદાવાદના વહેલી સવારના દ્રશ્યોની જો વાત કરીએ તો હજુ પણ શહેરના પૂર્વ વિસ્તારમાં કેટલાક છૂટાછવાયા વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે અને તેને લઈને હવામાન વિભાગ જે છે તે સતત મોનિટરિંગ કરી રહ્યું છે. જ્યારે પણ રાજ્યમાં અતિ ભારે ભારે વરસાદ વરસવાનો હોય ત્યારે નાઉકાસ્ટ બુલેટિન જે છે તે જાહેર કરતા હોય છે અને તે પ્રકારે માહિતી આપતા હોય છે કે કયા જિલ્લાઓમાં કઈ પ્રકારનો વરસાદ વરસશે. ત્યારે અત્યારે જો વહેલી સવારની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે સાત વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીની જો વાત કરીએ તો અલગ અલગ પ્રકારના એલર્ટ જે છે તે હવામાન વિભાગ તરફથી આપવામાં આવે છે. જેમાં વાત કરવામાં આવે તો અત્યારે હાલની જો વાત કરીએ તો ભરૂચ, આણંદ, ભાવનગર, સુરત, નવસારીમાં જે છે તે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને ભારે વરસાદની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાયના જિલ્લાઓની જો આપણે વાત કરવામાં આવે તો ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, બોટાદ, સુરેન્દ્રનગર, અમરેલી સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં પણ યલો એલર્ટ સાથે સામાન્યથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે જે પ્રકારની આગાહી કરવામાં આવી છે ત્યારે નવરાત્રિનો તહેવાર પણ આવી રહ્યો છે, ખેલૈયાઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેને લઈને પણ હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે કે આવનારા બે દિવસ એટલે કે નવરાત્રિનું પ્રથમ અને બીજો દિવસ હશે ત્યારે પણ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ જે છે તે જોવા મળી રહેશે, તે જોવા મળી શકે છે. તેનું મુખ્ય કારણ જે પ્રકારે વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે અને તેના કારણે થઈને કહી શકાય કે વરસાદી માહોલ જોવા મળશે.
જી
પરંતુ બીજી તરફની જો આપણે વાત કરવામાં આવે તો બીજી તરફ પણ ચોમાસું હવે વિદાય તરફ જઈ રહ્યું છે, પણ જતાં જતાં ક્યાંક રાજ્યને ફરીવાર ધમરોળે નવો રાઉન્ડ વરસાદનો જોવા મળે તે પ્રકારની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. જી ધરતી.
જી અભિષેક, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આગામી સમય માટે પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. તો આગામી ચાર દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. તો અમદાવાદમાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી કરાઈ છે.